એને ભજન કર્યું તો એને દેખાઈ ગયું છે. પછી એ નીચે ઉતરી ગયા, કોઈ રાત રાત નો રત્ન.
અહીંયા સાધુ સંતો ધૂણો કરતા પેલા જમાનામાં, જૂના જમાનામાં.
તો હેલો મિત્રો, સ્વાગત છે અમારા નવા vlogમાં. તો અમે આવી ગયા છીએ ડુંગર, જે આ તમને વાયા બતાવી છે એ ગરવો ગેરવો ડુંગર છે. તો અમે એના માટે vlog બનાવવા આવ્યા છીએ ગરવો ડુંગરનો. તો vlogમાં જોડાઈ રહેજો. તો ચાલો અમે ડુંગરા ઉપર ચડીને તમને બતાવીએ કે આ ડુંગરની ખાસિયત, ઇતિહાસ શું છે, કે આ કેવો મંદિર મંદિર બધું છે. તો ચાલો મળીએ ડુંગર ઉપર.
આ ઝાડવું નતું દેખાતું, ઝાડવું અંદર હતું.
હા, તમે જોઈ શકો છો મિત્રો, જૂના જૂનું મંદિર છે બહુ. આ બધું વાવાઝોડાના કારણે બધું પડી ગયેલું છે.
અંદર જવા દે તો સારું, મેં કાઢી નાખે આપણે.
એવું છે. આ છે મિત્રો મહાદેવનું મંદિર, તમે જોઈ શકો છો. તો મિત્રો આ છે બાળનાથ મહાદેવનું મંદિર, તમે જોઈ શકો છો, નાનું શિવલિંગ.
બાપુ અંદર જાય ચાલશે ને? અંદર જાય ચાલશે.
તો આપણે આ ડુંગરાની નીચે જે મંદિર છે હનુમાન દાદાનું, એના દર્શન કરવા જોઈ શકો છો મિત્રો તમે. એકદમ ડુંગરાની અંદર આવેલું છે. આ છે મિત્રો હનુમાન દાદા, જોઈ શકો છો. આ બધો પૂજા પાઠનું અહીંયા હવન ચાલુ હોય. હા, ભોળાનાથનું.
અહીંયા સાધુ સંતો ધૂણો કરતા.
હા શૈલેષભાઈ,
અહીંયા સાધુ સંતો ધૂણો કરતા પેલા જમાનામાં, જૂના જમાનામાં.
બીજું કઈ જાણતો હોય તો કે.
બીજું કઈ આગળ તો નહીં આવ્યો.
આ રામદેવ પીરની મૂર્તિ છે, ફાલા બાલા તમે જોઈ શકો છો મિત્રો.
બીજા ચાર મને કાંઈ લઈ ગયું. ડુંગરાની અંદર આવેલું છે, કોથળી બનાવેલું છે.
એકદમ એકદમ નીચે. તમારે પણ આવવું હોય તો તમે જરૂરથી આવજો. જોરદાર મંદિર આવેલું છે ડુંગરાની નીચે.
કોણ કોણ આવે?
હા, બધા આવો આવો.
બાપુ, અમે વીડિયો બનાવવા આવ્યા છીએ
હા, કે ગામ થયા?
દાંતરડીથી.
દાંતરડી કઈ અટક?
દાંતરડી.
ભીલ.
ભીલભાઈ, વાહ. આપણે બીજલ હતા છે હાલમાં.
હા,
આ કંઈક મંદિરનું કોની?
તે મંદિરનું કંઈક કયો ને એની વિશે એમ જરાક.
મંદિરનું તો શું છે, અહીંયા બા બાલનાથ જૂનો આશ્રમ છે, ગુફા.
હા ભાઈ, એની વિશે થોડુંક કયો તો આમ થોડુંક સારું એમ.
હે,
તો જરાક કયો એમ, ઇતિહાસ થોડોક કયો
એનો ઇતિહાસ કઈ હોય કયો એમ.
એટલે ટોડાળી વાવ છે, અહીંયા કસોરિયો
એમ.
કળસરિયું તળાવ
તળાવ છે, સરકિયો વડ છે.
હા,
બસ, બીજું જૂનામાં તો કોઈ ઇતિહાસ નથી.
એવું છે.
હમ બહુ વર્ષો જૂનું, એ વખતમાં તો જ્યારે જંગલમાં છે ને.
જૂનું છે. પરિયુનું રાસમંડળ હતું પહેલા,
હા,
પેલા હા
પહેલાની વાતો છે.
બીજું તો કઈ એટલું બધું છે નહીં, જંગલ હતું એ વખતમાં. બાબા બાલનાથ એ તો આ કઈ વિકાસ નતો એટલો બધો, આ ખાલી એક
તો એ આ જંગલ હતું.
હા, આવું કંઈ.
ગુફા જ હતી.
હા, ત્યારે તો અહીંયા હતું નહીં તે.
હા, બસ બીજું કસોરિયું તળાવ, ટોડાળી વાય ને સરક્યો વડલો, ગંધર્વમાં.
હા, કસોરી તળાવ એ તો અહીંયા ડુંગર પર અહીંયા આવેલું છે ને.
હા હા હા
હા, પછી શરૂઆતમાં બાપુ આવ્યા ત્યારે તો આ બધી જગ્યા એમનેમ જ પડી છે વાવડીને. આ જે આવ્યા ને મંગળદાસ બાપુ ને રાજભાઈ માતા, એની સમાધિ છે, એના પગ હાલે.
હા, આવડે.
હા, બે સમાધિ મંગળદાસ બાપુ ને રાજભાઈ.
હા હા એ
બસ એને ભજન કર્યું તો એને દેખાઈ ગયું છે. પછી એ નીચે ઉતરી ગયા, કોઈ રાત રાત નો નતું રહી શકતું.
હા
પછી તો શું છે, એને ભજન કરે, કોઈ ભગવાનથી કે કોઈથી ડરી જાય તો ભજન ન થાય.
હા, બરોબર.
એટલે કઠણ થઈ ગયા. પછી કે તો હવે મરવું તોય તારે છે ને જીવવું તોય તારે છે. પછી એને
તો મિત્રો આપણે હવે ઉપર જઈએ છીએ. મહાદેવનું મંદિરના દર્શન કરી લીધા છે. આ ઉપર આવેલું મંદિર છે, તમે જોઈ શકો છો રામ ભગવાનનું. આ એકદમ ડુંગરાની માથે આવેલ છે. તમે જે ઉપર ચડીને બતાવું બધું. આ ડુંગરાનો આગળનો ભાગ છે, લીલું સમ. આ સૈલો અહીંયા આટા મારે છે. જો મિત્રો આ છે ઉપરનો નજારો. ઓલા દાદાએ કીધું એમ અહીંયા નીચે ગુફાઓ પણ બે આવેલી છે, પણ એ સમયના કારણે ના બધું ખંડેર થઈ ગયું છે, એના કારણે ના બધું બુરાઈ ગયું છે. નકર તો તમને એ ગુફા પણ બતાવત. તો મિત્રો ઓલા બાપુએ કીધું એ આ બે સમાધિ છે, જે આ સાધુ સંતો જે ભોળાનાથની સેવા કરવા માટે આવ્યા હતા, તો આ આ બે સમાધિ છે, જે બેની સમાધિ અહીંયા જ કરેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, બિલકુલ મહાદેવના મંદિર પાસે.
ઘેરે આવી જતા.
જે આ બાપુ છે, જે હવે નથી રહેલા, એના માટે આ ખાલી સ્ટેચ્યુ બનાવેલું છે. હાલો, તમને નીચે જઈને બતાવું. આ સૈલો ઓલી બહુ જોવા જતો કે ના કંઈ છે કે બીજું કે ડુંગરા માથે ચડાય એ રીતે. જોઈ શકો છો મિત્રો, આ દાદરા જૂના જમાનું.
મિની લોક.